જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે પૂગ્યા છે અમે માઉન્ટ આબુ. એ દિવ્ય, દિવ્ય અમારે બંધ થાય તો તમે સાંભળશો ને.
મારે પરજાનું
જોવો,
જો પાણી ધારાવાળ્યું પડે કાના.
હોરર મારો હવે ભાગવા માંડશે.
ધીરે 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 રાખો.
જાહેર કરી પણ જવા દે હણી કાઢ.
ધીરે થોડે કાકા, એટલે અહીંયા અમારે
પણ આપણે ક્યાં હાકી
ધીમે હે કે વિડીયો ઉતારવો?
સ્લો ટમરી
એમ તો વિડીયો જ આવશે.
મેડમ હુઈ ગયો લાગે ત્રણ ટૂંક કરી.
આપણે પાણા ટોચ દેખાતી હતી ન્યા આવ્યા.
ઈ ટોચ તો અહીંયા તારે કે ગઈ હોય ઈ ના બીજો આખો પર્વત છે.
એ ટોસ તો હાવ નીચી છે.
એવું
હા.
ગુરુ શેખર જવાનું હોય
જવાનું જોઈએ ને. હવે હું તો આવ્યા હોય તો જઈ આવે જ ને. પાછા તો વળી કેદી આવી.
હાલું જોવો ને તમારે પગથિયા ચડવા જોવે, ઉપર ડંકો વગાડવો જોવે.
હા તે હાલી ગયા હું. હા તે હું હાલી ગયા હું.
હા, મોકા
એવું હોય.
હા, વગાડવો પડે તો જ ત્યાં ગયા કહેવાય.
ન વગાડે તો
હા તે કાંઈ વાંધો નહીં, વગર નાખશું.
હું તો નહીં ચડ્યો, હું કેટલું છે.
એટલું બધું કઈ નથી આવું, થોડુંક હાલ ખાલી બીવરાવું ના પાડે ને તો
ના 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 પાડી જ નહીં ને, ચડી જ જાઉં.
ત્યાં શું છે?
ટ્રાફિક જામ
Traffic jam.
એ ભૂરું, આલે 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 આય આય આલે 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 વાનો.
આ મોબાઈલ લઈ જાય હાથે કા.
બિચારો મૂંઝાઈ ગયો.
તમે ગાડી ધીમી રાખો તો હું સ્લો મોશન કરી, પણ
ઓહો, ગાડી નો હાલે ધીમે, આમાં લાઈન પ્રમાણે હાલવું પડતું હોય. ઉમરા ભરાઈ જાય, ડાયરેક્ટ ઊભી રહી જાય તો વાંથી બધે મારે ઓરનું મંડે પાછી પડવા.
આજે હજી તો તહેવાર આવ્યો નથી તો માણસ તો જો આવી પડ્યા.
એટલે આ બીજા ગેરેજ
હા
લઈ લે સાઈડમાં છે.
એમ નો હાલે, અમે ગાડી આવતી ને ભાઈ.
હાલ બસ, હાલ જવા દે.
બસ
તો પછી એમનો કીધું કીધું કે વિડીયો
હા, અમે તો આમ ચાર્જિંગ કરવાનું, ચાર્જિંગ લઈ લીધું એટલે તો ચાર્જિંગ એ બધાને કરી દીધા.
એ ઉતારવાની ઉતારી લઈ જાવ, ઘેરે થઈને ગોથણી ન કાઢી.
ખાલી ડુંગરા જ નથી ઉતારવાના, માણસ હારે.
કેમ મને એટલી બધી ભીડ પડી?
બસલું હે, બસલું હે.
આવ આવ આવ, વાનો વાનો વાનો.
એકલું હોય ને, આજે નવું નવું શીખવું હોય ને બધું.
અહીંયા બહુ જાજા,
અહીંયા જો મેઇન પોઈન્ટ અહીંયા ઉભો રહે, આપણે અહીંયા આવવાનું ઉભવાનું જ છે.
અહીંયા બેઠા એ કેટલા બધા બેઠા
એ આખો દી હોય.
જોસાબાદ નારિયેળી. હા
અહીંયા હશે. મલો
આ પહાડ ઉપર.
જો માં
તો નારિયેળ દેખાય.
કેવું લેવાનું જોયું ને.
નથી જવું ને ક્યાં છે ડોડા?
લઈ લ્યો ને ડેમ જેવું હોય.
ઉપર તો ચાલુ જ છે, એમને એમ સ્વતંત્ર ચાલુ જ રહ્યું.
તો બસ આડો રાખ ને, સ્વતંત્ર ચાલુ રાખવું હોય તો.
હું જાય હોટલ વાળો ડાયરેક્ટ પૂગી જાય. હાલો હાલો, ક્યાં રાખો રૂમ, ક્યાં રાખો રૂમ?
આમાં નથી રાખવો, આમાં નથી રાખવો.
અરે અહીં રહેવાની મજા આવે કોઈ? ઓહો,
ત્યારે ઉઠીને તરત માઉન્ટ
જો અહીંનું લોકેશન જોઈને એટલી મજા આવે છે.
માઉન્ટ આબુ જવાનું.
ટ્રાફિક જામ હે માનો ટોલ વાળાનો.
ટોલ વાળાનો.
ટોલ ટેક્સ
ટોલના કેટલા દેવા દો? 50 100 રૂપિયા
100 રૂપિયા છે.
પોલીસ ચોકી આવી ગયા. હાલો આબુની. હવે અહીંયા આપણે ટોલ ટેક આવ્યો હશે તો હવે ટોલ ટેક ભરવો તો પડશે જ. જો આપણે જોઈ લઈએ, હાલો કેટલા લે છે ટોલ ટેક વાળો.
50 રૂપીસ. હાલો ભાઈ,
આબુ પર્વત.
100 રૂપિયા લીધા.
કેટલા લીધા?
50 લેને કા 100 ભાઈ? 100 હે કે 50? આમાં લેતી જજો ને ભાઈ.
100 રૂપિયા.
ઓલા આની લોકલ ના હે 50, સમજી ગયા છે.
બોલો, અહીંયા જો મસ્ત એવું.
આરજે હોય ને, આરજે પાછી એના 50.
હમ.
મને આવા દે ને કે આપણે શું કરશું એટલા દઈને.
નથી પાડવો.
બેનું જ કહું. અરે અરે કઈ કશું ના પડ્યા તમે.
માઉન્ટ આબુની બજારો જોઈ લેજો મિત્રો. અહીંયા તો ખરીદી માટે તો બહુ મોંઘી વસ્તુ પડે છે અને નથી મજા આવે એવી. આપણે ત્યાં મળે છે એના કરતાં અહીંયા બહુ સારી પણ વસ્તુ નથી મળતી અને પ્લસ સારી છે એમાં ભાવ બહુ ડબલ છે. એટલે અમે બધાએ વિડીયો શૂટિંગ કરી લીધા છે અને બધાએ થોડી વાર બેઠા છે. હવે બધાની રીતે હોના દુકાનમાં બધા ભાવને આતે કરે છે, એવું બધું ચાલુ છે. અને હવે બસ જો અમે હે ને નીચે ઉતરવાના છે, એટલે કે હજી અમારે જવાનું છે ઉદયપુર. હા, ઉદયપુર જ જવાનું છે, મને પણ બહુ યાદ નથી. આબુનો નજારો તમે જુઓ, આમ કન્ટિન્યુ એમ થાય કે ઝાકળ હોય એવું લાગે, મેઘર હોય એટલે કે વરસાદ વરસતો હોય ને એના જેવું જ લાગે. જો એનું લોકેશન ને સીન તો તમે જુઓ કઈ રીતનું છે, હાવ અલગ જ તે જો.
નીચે જાતો જઈશ રસ્તા આમ જા.
જો હું ને દિવ્ય બે ફોર વ્હીલમાં બેસી ગયા, એ બધા બહાર ઊભા ઊભા પ્લાન કરે છે. ટ્રાફિક એવી છે. અમે આજે તો કેટલા છઠ હે, આ છઠના દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે આવી ગયા ને તો પણ એટલી ટ્રાફિક છે હજી હજી. કાલે તો વધારે છે અહીંયા. આ આબુનો ડુંગર જોઈ લેજો મિત્રો, જો અહીંયા કેટલું પાણી ધોધમાર આવેલું છે, જુઓ તમે. અને અમે બધા આવ્યા જો, આ અમારા રવિકુમાર અવની, આ અમારા જોશનાબેન મેચિંગ કર્યું. ઈ ક્યારે હું જરાક વહી જાઉં. મારા રાણા સાહેબ, આ ભરતભાઈ, આ અમારા મહેકબેન, આ રમીલાબેન ને દિલુ, હા, અને આ અમારા બેન બા, આખું ફેમિલી.
આને વિડીયો શૂટિંગ આવે, પાણી પાણી આવે જો. એ ઓલો મહેન્દ્ર. હા, આપે હું છું. હા, આડો જ ઉભો એટલે તો.
જોઈ રહ્યું બંદૂક.
હાલ દેખાડો, હાલ દેખાડું તને, હાલ. દેખાડું પણ દેખાડું. જો આમ જો.
હાલો મિત્રો, જો આપણે એને ફરી લીધું છે આબુનો પર્વત, એટલે કે આબુ પર્વત ફરાઈ ગયો છે. હવે જો વળી ગયા છે અને આપણે વિડીયો શૂટિંગ, ફોટા, આ તે જે બધું ફેમિલીને કરવાનું હતું એ બધું કરી લીધું છે. અને હવે જો આપણે જવાનું છે બીજી જગ્યાએ, એટલે કે બહુ જ મજા આવી અમને અને બહુ મસ્ત નજારો પણ બહુ સુપર હતો, એટલે કે હા આમ ઝાકળ જેવું અને આપણે બહુ સરસ હતું, જાણે વરસાદ કેમ આવતો હોય એવું લાગે નજારો તો હિમાલય જેવો, અને મજા પણ બહુ આવી. અને હવે જો એને આપણે જવાનું છે બીજે, ક્યાં જવાનું? હાલો, ફરી લીધું, રખડી લીધું, મોજ મજા સુપર હિટ કરી લીધી છે અને થાકી પણ બહુ જ ગયા છે. આજે રાત્રે અમે નીકળ્યા હતા આબુ જવા માટે, એટલે આબુ પણ પહોંચી ગયા છે ને આબુના દર્શન પણ આપણે કરી લીધા છે. જો કે ભગવાનનું મંદિર હતું, એક વિડીયો નથી ઉતાર્યો અને પગે લાગવા પણ નહોતા ગયા, થાકી ગયા હતા ને એટલે ડુંગર ચડ્યા નથી, એટલે ત્યાંનું બધું જે હતું એ બધું જોઈ લીધું છે અને મોજ મજા થોડી વાર કરી લીધી બધાએ. અને હવે નીચે ઉતરીએ છીએ અને પછી કાંઈક પેટનું સારું કરવું જોઈએ ને, હજી તો ભૂખ લાગી છે બહુ જ અને નીંદર પણ બહુ જ આવે કે આખી રાતમાં આમ તો જો કે ફોર વ્હીલમાં પગતાણ હતી, કાંઈ હાકડે પડતી નહોતી, પણ નીંદર આવતી નહોતી હરખમાં નરખમાં, એટલે કાંઈ હુવાણું નથી, નીંદર થઈ નથી, એટલે હુવાનું છે બાકી હજી અને જમશું એટલે.
બાજી પણ લીધી.
હાલો મિત્રો, નાસ્તો કરવા. ભેળ છે, શક્કરપારા છે, લાડવા છે, જીરા મસાલા પૂરી છે, દહીં છે, છાશ અને વનભોજન કરવા બેસી ગયા. રાણા સાહેબે જમી લીધું છે, અમારા હામદભાઈ ખાય છે, આ પ્રિન્સીબેન હાથમાં ઘૂઘરા લઈને બેઠા છે.
ચમચી બનાવી છે.
ઓલા ત્રણેય માં દીકરો નોખી ટીમ કરીને બેઠા હે. દહીં ખવડાવે હે સમસી, પીપરના પાનની સમસી બનાવીને. સમસી એમ બધા ભૂલી ગયા હે તો પીપરના પાનની સમસી બનાવીને અમારે દિલુભાઈને ખવડાવે હે. અહીંયા અહીંયા ખાલે આમ બતાવતા તાર સમસી.
એ ઓલી દહીં ઓલી ઢોર નાખશે ને ખાઈ જાય ને તો ખા માંડો ગાયો ગા.
ભરતભાઈએ ખાઈ લીધું.
ભાગમાં એકેય નહીં આવે બે દેખે.
નજારો તો જો મિત્રો, કેટલો મસ્ત અને સરસ છે, જોરદાર. વાહ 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 વાહ.
આ રાજસ્થાન જો, આ રાજસ્થાનની ઓરિજિનલ આ બનાવટ રાજસ્થાન જો આ.
વોટર પાર્ક
બનાવે.
રાજસ્થાની પથ્થરનું બનાવેલું છે એમ કે, બહુ મસ્ત છે, વાહ.
એ
ભેગું ગીત. રાજસ્થાન તો જો મિત્રો, વરસાદ કેટલો વરસાદ છે. એટલે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. જોતા રહેજો કન્ટિન્યુ આપણા મસ્ત મસ્ત વિડીયો, અને હમણાં તો ફરવાના બહુ સરસ આવશે અને ફૂલ ફેમિલી સાથે મજા પડી જશે તમને પણ જોવાની.